નમસ્કાર, સપુષ્પી વનસ્પતિની અંદર લિંગી પ્રજનનમાં ભાગ ત્રણની શરૂઆત કરીએ. આગળ આપણે વાત કરી ગયા નર પ્રજનન અંગ પૂર્વ ફલન રચના અને ઘટનાઓમાં નર પ્રજનન અંગ પુંકેસર, પુંકેસરની રચનાઓ, પરાગરજ, પરાગરજની સામાન્ય રચનાઓ, નરજન્યુજનક, લઘુ બીજાણુજનન પ્રક્રિયા, એના વિશે તમે સ્પષ્ટ ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે વાત કરવાની છે અહીંયા ભાગ ત્રણની અંદર માદા પ્રજનન અંગ તરીકે જો આપણે વાત કરીએ તો જાયાંગ, સ્ત્રી કેસર, મહાબીજાણુ પર્ણ, પિસ્ટલ, બરાબર? અંગ્રેજી શબ્દ તરીકે આપણે એને પિસ્ટલ કહીએ. તો જાયાંગ, સ્ત્રી કેસર કે મહાબીજાણુ પર્ણની જો આપણે વાત કરીએ તો એ માદા પ્રજનન અંગ છે, આપણે જાણીએ છીએ, બરાબર? અને એ માદા પ્રજનન અંગ તરીકે જો આપણે વાત કરીએ તો એમાં સંખ્યા પ્રમાણે સ્ત્રી કેસર જે છે એક પણ હોઈ શકે અને ઘણા બધા હોઈ શકે. જો એક જ સ્ત્રી કેસર હોય તો એક સ્ત્રી કેસરી પુષ્પ કહેવાય, એક સ્ત્રી કેસરી પુષ્પ કહેવાય. અને આવા એક સ્ત્રી કેસરી પુષ્પની વાત કરીએ તો વાલ વટાણા છે એ એક સ્ત્રી કેસરી પુષ્પમાં આવે કે જેમાં સ્ત્રી કેસર એક જ હોય. પુંકેસર ઘણા બધા હોય, સ્ત્રી કેસર એક જ હોય. જ્યારે ઘણા હોય છે તો બહુ સ્ત્રી કેસરી. બહુ સ્ત્રી કેસરીમાં વાત કરીએ તો ઘણા છે તો બહુ સ્ત્રી કેસરી પુષ્પ કહેવાય, બહુ સ્ત્રી કેસરી પુષ્પ કહેવાય. હવે આ જે બહુ સ્ત્રી કેસરી જે પુષ્પ છે એ સામાન્ય રીતે બે પ્રકારના હોય, કા જોડાયેલા હોય ને કા જોડાયેલા ન હોય. તો બે પ્રકારે કઈ રીતના? તો જોડાયેલા હોય તો યુક્ત, એમાં અફીણ, રાઈ, જાસૂદ અને ટામેટા, બરાબર? કે જેના પુષ્પ બધા જોડાયેલા છે, ઘણા બધા સ્ત્રીકેસર છે, બરાબર? પણ એ પુષ્પમાં બધા સ્ત્રીકેસર જોડાયેલા, આપણે ખબર ના પડે, બરાબર? એટલે એ યુક્ત કહેવાશે, બરાબર? જેની આપણે વાત આગળ આકૃતિમાં કરીએ. મુક્ત ચંપાની અંદર માઇકેલિયા છે, કમળ છે, ગુલાબ છે, બારમાસી છે, બરાબર? એના સ્ત્રીકેસર જેટલા હોય એટલા ખુલ્લા હોય છે, મુક્ત હોય છે. તો બે ઉદાહરણ આપણે જોઈએ તો પહેલું જોડાયેલા છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો જોડાયેલા. આ જે ચિત્ર છે એ અફીણનું ચિત્ર છે. કોનું ચિત્ર છે? અફીણનું ચિત્ર છે, બરાબર? એમાં સ્ત્રીકેસર બધા જોડાયેલા છે એટલે યુક્ત સ્ત્રીકેસરી બીજાશય બને. જ્યારે અહીંયા તમે જોઈ શકો છો વ્યક્તિગત રીતે દરેક સ્ત્રીકેસર મુક્ત છે, છૂટા છે, બરાબર? અને દરેક સ્ત્રીકેસર છૂટા હોવાથી, બરાબર, અહીંયા આપણે એને યુક્ત કહીશું, સોરી અહીંયા આપણે એને મુક્ત કહીશું, બરાબર? આ છે તે યુક્ત છે. તો યુક્ત સ્ત્રીકેસરમાં અફીણ મુક્ત છે તો માઇકેલિયા છે, ચંપાનું છે, માઇકેલિયા એટલે કે ચંપાનું છે, બરાબર? આ સ્ત્રીકેસર, આ અફીણનું સ્ત્રીકેસર છે, યુક્ત છે, ચંપાનું છે, તે મુક્ત છે. ઓકે, તો અહીંયા આપણે જે સ્ત્રીકેસરની વાત કરીએ તો સામાન્ય સ્ત્રીકેસર જે કંઈ આખી રચનાની આપણે વાત કરીએ તો સ્ત્રીકેસરની રચનામાં કયા ભાગ જોવા મળે? તો સ્ત્રી જેમ પુંકેસરમાં રચનામાં બે ભાગ હતા, પરાગાશય, તંતુ, સ્ત્રીકેસરની રચનામાં ત્રણ ભાગ છે. કયા ત્રણ ભાગ છે જોઈએ તો ત્રણ ભાગોની અંદર પ્રથમ વાત કરીએ પરાગાસન, ટોચનો જે ભાગ છે, પરાગરજનું ગ્રહણ કરવાનું જે સ્થાન છે, જેના ઉપર પરાગરજ આવે છે તે પરાગાસન સૌથી ટોચનો ભાગ. બીજો ભાગ વચ્ચેનો પાતળો અને પોલો ભાગ હોય છે, બરાબર? એ પરાગવાહિની જેમાં પરાગનલિકા અંદર જઈ શકે તેવો ભાગ વચ્ચેનો.
ત્રીજો ભાગ છે બીજાશય અથવા તો અંડાશય, તલસ્થ ફૂલેલો ભાગ છે, અંદર પોલાણ કોટર હોય છે. અને આ જે પોલાણ કે કોટર બહુ મહત્વનું હોય છે, કારણ કે જ્યાં જરાયુ નિર્માણ પામે છે, બરાબર. અને એ જે જરાયુ છે વિવિધ પ્રકારે નિર્માણ પામે, એને ઉપર આપણે અંડકનું નિર્માણ થતું હોય છે. એ આપણે અગિયારમા ધોરણમાં આગળ અથવા તો તમને ખ્યાલ હશે જ કે જરાયુ વિન્યાસના વિવિધ પ્રકારો, બરાબર. તો જરાયુ જે નિર્માણ પામે છે એ જરાયુ જે નિર્માણ પામે ત્યાં અંડકનું નિર્માણ થાય, મહાબીજાણુધાનીનું નિર્માણ થાય, અને એ અંડક છે એની સંખ્યા ઘણી બધી હોઈ શકે અથવા એક પણ હોઈ શકે, બરાબર. તો અહીંયા સામાન્ય રીતે આપણે જો વાત કરીએ ત્રણ ભાગ, ટોચનો પરાગાસન, પરાગવાહિની અને બીજાશય. બીજાશય મહત્વનું છે, નીચેનો તુલસ્થ પુષ્પાસન સાથે જોડાયેલો તલસ્થ ભાગ છે, અંદર પોલાણ કોટર હોય છે, જ્યાં જરાયુ નિર્માણ પામે, જ્યાં જરાયુ નિર્માણ પામે ત્યાં અંડકનું નિર્માણ થાય. અંડકની જો આપણે વાત કરીએ તો અંડક એક હોય એવા ઘઉં, ડાંગર, કેરી એના ઉદાહરણ છે, બરાબર. એકથી વધુ હોય એવા અંડકની વાત કરીએ તો પપૈયું છે, તરબૂચ છે, ઓર્કિડ છે જાતો, બરાબર. એમાં અંડક તરબૂચની તમને ખ્યાલ હશે કે બરાબર તરબૂચ કાપો તો જેટલા કે બીજ છે, અંડક એટલે કે રૂપાંતરિત બીજ છે, બરાબર. અંડકનું રૂપાંતરણ બીજમાં થાય, પણ ઘણા બધા બીજ જોવા મળતા હોય. પપૈયું છે તેમાં કાળા બીજ હોય, તરબૂચમાં પણ બીજ હોય, ઓર્કિડ્સ તો કદાચ તમે ન જોયો, એ પરરોહી છે, આપણે આગળ ખ્યાલ છે, ભણી ગયા છે, બરાબર. આ પરરોહી વનસ્પતિઓ છે. તો એની અંદર સામાન્ય રીતે એમ કહી શકાય ઘણા બધા અંડક હોય છે, તો અંડક બહુ હોય, ઘણા બધા હોય છે, બરાબર. તો એક અંડક હોય અને એક કરતાં વધારે અંડક હોય એની વાત અહીં આપણે કરી, બરાબર. આમાં તમે સમજાશો. હવે જે વાત કરવાની છે તેમાં આપણે વાત કરીશું અંડક કેવો હોય છે તેની આખી વાત, આખી આકૃતિ પરથી રચના આપણે સમજવાની છે. તો પહેલી વાત હું જે મુદ્દાસર સમજાવું છું એમાં બરાબર સમજણ આપજો, બરાબર. એક એક આપણે મુદ્દાને આકૃતિ પરથી આપણે વિચારવાનું છે. આ જે અંડક છે, અંડક એ અંડાકાર છે. અંડક પોતે કેવું છે? અંડક પોતે કેવું છે? અંડાકાર છે, બરાબર. એનું જોડાણ ટૂંકા દંડ જેવી, એની જોડાણની વાત આવે તો જોડાણ ટૂંકા દંડ જેવી રચના સાથે થયેલું હોય છે, બરાબર. આ જોડાણ છે, બરાબર, એનું આ ટૂંકા દંડ જેવી રચના, બરાબર. એને અંડનાલ અથવા તો અંડક દંડ કહેવામાં આવે છે, બરાબર. આ પહેલો મુદ્દો, આ બીજો મુદ્દો, એટલે આ બીજો મુદ્દો. તો અંડકનું જે જોડાણ છે ટૂંકા દંડ જેવી રચના સાથે થયેલું છે. આ જે ટૂંકા દંડ જેવી જે રચના છે, બરાબર, એને આપણે શું કહેવામાં આવે છે? અંડનાલ અથવા તો અંડક દંડ કહેવામાં આવે છે. અંડક દંડ અને અંડકનું સંગમ સ્થાન, આ બેનું સંગમ સ્થાન બરાબર બરાબર દેખાતો હશે, અને આ સંગમ સ્થાન છે એને કહેવામાં આવે છે બીજ કેન્દ્ર. બીજ કેન્દ્ર એનું સંગમ સ્થાન છે, બરાબર. બીજું અંડક છે એમાં રક્ષણાત્મક આવરણ રચાય છે, બરાબર. અને એ રક્ષણાત્મક આવરણ એક અથવા બે હોય છે, બરાબર. આપણે ચોથા મુદ્દાની અંદર વાત કરીએ એને અંડકાવરણ કહેવાય છે. એ અંડકાવરણ રક્ષણાત્મક આવરણ તરીકે વર્તે છે. બાહ્ય આવે તો બાહ્ય અંડક આવરણ, અંદર આવેલું હોય તો અંદરનું અંતઃ અંડક આવરણ હોય છે, બરાબર. બહુ મહત્વની વાત એ છે કે અંડક આવરણ, બરાબર, જ્યાંથી શરૂઆત થાય નીચેના ભાગમાંથી આગળ તરફ વહન પામે છે. અંડક આવરણની શરૂઆત થાય એ અંડક અંડક તલીય ધ્રુવ કહેવાય. અંડક આવરણની શરૂઆત ક્યાંથી થાય છે? તો અંડક આવરણ જ્યાંથી શરૂઆત થાય છે એને અંડક તલ કહેવામાં આવે છે. અને એ અંડક તલના નીચેનો છેડો જે છે એને અંડક તલીય ધ્રુવ કહેવાય. અંડક તલ છે એની નીચે તરફ આવેલો ભાગ એને અંડક તલીય ધ્રુવ કહેવામાં આવે છે. પરંતુ એ શરૂઆત થયેલા અંડક આવરણ આગળ જઈને જ્યાં જોડાય છે, બરાબર, એ અંડક આવરણ ઉપર તરફ જ્યાં જોડાય છે ત્યાં એક નાનકડા છિદ્ર જેવી રચના બનાવે છે અને એ છિદ્રને અંડક છિદ્ર કહેવામાં આવે છે. શું કહેવાય છે? અંડક છિદ્ર કહેવામાં આવે. બહુ મહત્વની વાત આપણે કરી. અંડનું અંડક છે એમાં રક્ષણાત્મક આવરણ આવેલા હોય છે, બરાબર, અને એ રક્ષણાત્મક આવરણ જે છે એને શું કહેવાય છે? અંડક આવરણ કહેવાય છે. અને એ અંડક આવરણની જ્યાંથી શરૂઆત થાય એને અંડક તલ કહેવાય છે, બીજાંડ તલ કહેવાય છે. અને એનો નીચેનો ભાગ એટલે અંડક તલીય ધ્રુવ કહેવાય. જ્યાં ઉપર તરફ અંડક આવરણ એકબીજાના સાથે જોડાઈને નાના છિદ્ર જેવી રચના બનાવે છે, બરાબર, એને અંડક છિદ્ર કહેવાય. એ તરફનો જે ભાગ છે એને અંડક છિદ્રીય ધ્રુવ કહેવાય, બરાબર. જેમ અંડક તલ તરફ અંડક તલીય ધ્રુવ, અંડક છિદ્ર તરફનો ભાગ એટલે કે અંડક છિદ્રીય ધ્રુવ કહેવામાં આવે છે. ઓકે, અંડકનો જે મુખ્ય ભાગ છે એને પ્રદેહ કહેવાય છે. અંડકનો મુખ્ય ભાગ એને શું કહેવાય છે? અંડકનો મુખ્ય ભાગ છે. અને એ અંડકનો મુખ્ય ભાગ એટલે એને આપણે શું કહેવામાં આવે છે? પ્રદેહ કહેવામાં આવે છે. શું કહેવાય છે? પ્રદેહ તરીકે ઓળખવામાં આવે છે. અને એ પ્રદેહના જે કોષો છે એ ખાસિયત ધરાવતા હોય છે. પ્રદેહના કોષો કેવા હોય છે? પ્રદેહનો પ્રત્યેક જે કોષ છે એ કોષ કેવો હોય છે? બરાબર, કોષ ખોરાક દ્રવ્યથી ભરપૂર હોય છે, મોટો હોય છે અને પુષ્કળ જીવરસ ધરાવે છે. અને એમાં અંદર જતા ભ્રૂણપુટનું નિર્માણ થાય છે. અંડકમાં શેનું નિર્માણ થાય છે? ભ્રૂણપુટ જે છે એનું નિર્માણ થતું હોય છે, બરાબર. અને એ ભ્રૂણપુટનું નિર્માણ કેવી રીતના થાય એ આપણે આગળ વાત કરવાની છે, બરાબર. અને એ ભ્રૂણપુટ અંડકની અંદર સૌથી મોટો જે કોષ, મોટો કોષ હોય અને એમાંય સૌથી જે મોટો, સૌથી મોટો, મોટા કોષમાંય સૌથી જે મોટો કોષ હોય છે, બરાબર, એ અંડક છિદ્ર તરફ આવેલો હોય છે, જેને શું કહેવાય? મહા બીજાણુ માતૃકોષ કહેવાય છે, બરાબર. અને એ મહાબીજાણુ માતૃકોષ છે એ ભ્રૂણપુટના નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવે છે. અને મહાબીજાણુ માતૃકોષ કેવી રીતના ભ્રૂણપુટનું નિર્માણ કરે, ભ્રૂણપુટ કેવી રીતના સર્જે છે એને આપણે આગળ વાત કરવાની છે, જેને આપણે મહાબીજાણુ જનન કહેવામાં આવે છે, બરાબર. મહાબીજાણુ ધાની જે છે, પ્રદેહ માટે બીજો શબ્દ વપરાય છે મહાબીજાણુ ધાની. પ્રદેહ માટે બીજો શબ્દ કયો વપરાય છે આની માટે?
મહાબીજાણુધાની આ પ્રદેહનો ભાગ છે, એમાં મહાબીજાણુધાની તરીકે પણ આપણે એને ઓળખી શકીએ છીએ. ઓકે, હવે આજે મહાબીજાણુધાનીની અંદર ભ્રૂણપુટ નિર્માણ એટલે કે ભ્રૂણ જનન પ્રક્રિયા, મહાબીજાણુ જનન પ્રક્રિયા, મહાબીજાણુધાની કેવી રીતના મહાબીજાણુનું નિર્માણ કરે છે એની વાત કરીએ આગળ, બરાબર? તો મહાબીજાણુ જનન પ્રક્રિયાની આપણે વાત કરવાની છે. મહાબીજાણુ જનનની જો આપણે વાત કરીએ તો મહાબીજાણુ એટલે કે આપણે વાત કરી કે પ્રદેહ છે એના અંદર સૌથી મોટો કોષ મહાબીજાણુ માતૃકોષ, એમાંથી મહાબીજાણુ બનવાની જે પ્રક્રિયા છે એને કહેવાય મહાબીજાણુ જનન, બરાબર? એમએમસી એટલે શું? મહાબીજાણુ માતૃકોષ, મેગા મધર સેલ, મહાબીજાણુ માતૃકોષ, બરાબર? મહાબીજાણુ ભેગું આવે મધર, મહાબીજાણુ ભેગું શબ્દ છે, બરાબર? એમ એટલે માતૃ, મધર, કોષ એટલે સેલ, મહાબીજાણુ માતૃકોષ, એમાંથી મહાબીજાણુ બનવાની પ્રક્રિયા, બરાબર? અને એ મહાબીજાણુ છે એટલે એની અંદર અંડક કે ભ્રૂણપુટ કેમ બને છે એની આપણે વાત કરવાની છે. ઓકે, તો એ આકૃતિ પરથી આખી પ્રક્રિયા સમજવાની છે. તો જોઈએ આકૃતિ, ચોપડીમાં બહુ મસ્ત આકૃતિ આપી છે, એના ઉપરથી હું તમને સમજાવું, બરાબર ધ્યાન આપશું. આ જે પ્રદેહ છે, પ્રદેહનો ભાગ છે, બરાબર યાદ રાખશું, બરાબર? અને એ પ્રદેહનો અંદર જે અંડછિદ્ર તરફ આવે મોટો જે કોષ છે, અંડ અંડછિદ્ર તરફ આવેલો આ જે મોટો કોષ છે, બરાબર, એ મોટા કોષને એમએમસી કહેવાય, મહાબીજાણુ માતૃકોષ કહેવાય. ઘણા બધા કોષો છે પ્રદેહમાં, તો ઘણા બધા કોષો હોય, દરેક કોષ ખોરાક દ્રવ્યથી ભરપૂર હોય છે, પણ એ બધા કોષો નાના હોય છે, બરાબર? એમાં અંડક છિદ્ર તરફ આવેલો, આ બધા કોષો નાના છે, પણ એક જે મોટો કોષ છે અંડછિદ્રીય છેડા તરફ આવેલો મોટો કોષ, એને એમએમસી કહેવાય, મહાબીજાણુ માતૃકોષ કહેવાય. હવે આ જે મહાબીજાણુ માતૃકોષ છે, બરાબર, એ ધીમે ધીમે અર્ધીકરણ પામે. તો અર્ધીકરણ એક જ્યારે પામે છે ત્યારે એ કોષ બેમાં પરિણમે છે, બરાબર? આ જો બે કોષ બન્યા, કેટલા કોષ બન્યા? બે. જ્યારે એ મહાબીજાણુ માતૃકોષની દ્વિકોષીય રચના અર્ધીકરણ એક થવાથી, શું થવાથી? અર્ધીકરણ એક. જ્યારે અર્ધીકરણ પૂરું થાય એટલે અર્ધીકરણ બે પૂરું થાય, અને એ અર્ધીકરણ બે પૂર્ણ થાય એટલે એમાંથી ચાર કોષ બને, એટલે મહાબીજાણુ ચતુષ્ક બને. જેમ પીએમસીમાંથી પરાગ ચતુષ્ક બને, આમાં એમએમસીમાંથી આ અહીંયા શું બને? મહાબીજાણુ ચતુષ્ક બને. આ બધા મહાબીજાણુ ચતુષ્ક કોષ એકકીય હોય. હવે આ ચાર કોષો છે મહાબીજાણુ ચતુષ્ક. મોટાભાગે સામાન્ય રીતે આવૃત બીજધારી વનસ્પતિમાં એવું થતું હોય કે જે મહાબીજાણુ ચતુષ્કના ચાર મહાબીજાણુ બને. કેટલા બને? ચાર, બરાબર સમજો, બરાબર? એ જે ચાર મહાબીજાણુ બને અને એમાંથી ભ્રૂણપુટ બનવાની વાત આવે ત્યારે ત્રણ નાશ પામે અને એક સક્રિય બને.
જે એક સક્રિય બને છે એ શું કરે છે? એને મહાબીજાણુ જ કહેવાય. તો ચાર મહાબીજાણુ વનસ્પતિમાં મોટાભાગે ચાર મહાબીજાણુ બને, એમાંથી ત્રણ નાશ પામે અને એક સક્રિય બને. જે સક્રિય બને ભ્રૂણપુટનું નિર્માણ કરે છે. હવે બરાબર ધ્યાન આપશો, એન છે ને હવે પછી અહીંયા સક્રિય બને તો એટલે વિભાજન પ્રેરે છે, બરાબર? સક્રિય બને એટલે વિભાજન પ્રેરે છે. એટલે વિભાજન પ્રેરે તો એ બધા જ વિભાજન કયા પ્રકારના થશે? સમભાજન પ્રકારના થશે. કયા પ્રકારના થશે? સમભાજન પ્રકારના. એટલે બધા વિભાજન થાય. એટલે હવે અહીંયા જો હું તમને વાત કરું, ચાર કોષમાંથી એક કોષ વધ્યો, બરાબર? હવે એ સમભાજન પ્રેરશે. એટલે અહીંયા જ્યારે સમભાજન પ્રકારનું વિભાજન થશે, બરાબર સમજજો, એ મુક્ત કેન્દ્રસ્થ પ્રકારનું હશે. મુક્ત કેન્દ્રસ્થ એટલે માત્ર કોષ કેન્દ્ર વિભાજન થશે, બરાબર? એટલે અહીંયા પ્રથમ વિભાજન જ્યારે થાય છે ત્યારે એ પ્રથમ વિભાજનને કારણે પ્રથમ બે કોષ બને. એટલે અહીંયા ધ્રુવીય કોષ કેન્દ્ર બને. કેવા બને? ધ્રુવીય કોષ કેન્દ્ર બને. હવે ધ્રુવીય કોષ કેન્દ્ર ફરી પાછું બીજું વિભાજન કરે છે. જો અહીંયા પહેલું વિભાજન થયું, બરાબર? આ પહેલું વિભાજન પૂરું થયું એટલે બે ધ્રુવીય, બીજું વિભાજન પૂરું થયું એટલે ચાર, એમાં બે ધ્રુવીય એક બાજુ બીજા બે ધ્રુવીય એટલે કુલ ચાર ધ્રુવીય, અને અહીંયા ત્રીજું વિભાજન થયું એટલે કે આઠ ધ્રુવીય કોષ કેન્દ્ર બને, બરાબર? એ જે આઠ ધ્રુવીય કોષ કેન્દ્ર ત્રણ વિભાજન એટલે કે અહીંયા એક સક્રિય બને, વિભાજન કરી સમવિભાજન કરી ભ્રૂણપુટ બનાવે, પણ એ મુક્ત કેન્દ્રસ્થ વિભાજન કેટલી વખત વિભાજન કરે છે? ક્રમશઃ ત્રણ વખત સમભાજન કરે છે, બરાબર? યાદ રાખશું. ત્યારે આઠ કોષ કેન્દ્રીય, આઠ કોષ કેન્દ્ર છે, બધા જ કોષ કેન્દ્ર છે, બરાબર? એ આઠ કોષ કેન્દ્રીય રચના બનાવે, જેમાંથી, બરાબર યાદ રાખશો, જેમાંથી ત્રણ છે એ અંડક છિદ્ર તરફ ગોઠવાય છે, બરાબર? એ જે ત્રણ અંડક છિદ્ર તરફ ગોઠવાય એ જે ત્રણમાં એ સહાયક કોષ તરીકે બે હોય ને એક અંડકોષ હોય, બરાબર? બાકીના જે ત્રણ છે અંડક તલ તરફ ગોઠવાય છે, અહીંયા ગોઠવાય છે, બરાબર? તો એ પ્રતિધ્રુવીય કોષો તરીકે, અને જે બે બાજુથી એક એક ધ્રુવીય જે છે વચ્ચેના ભાગમાં ભેગું થાય એટલે એ ધ્રુવીય બે બાજુના એક એક એટલે દ્વિધ્રુવીય કોષ કેન્દ્ર અથવા તો કેન્દ્રસ્થ કોષનું નિર્માણ કરે છે, બરાબર? અહીંયા ખાસ મહત્વની વાત હું તમને યાદ કરાવું છું, એમસીક્યુ માટે બહુ અગત્યનું છે. હમણાં એક પેલું આ પૂરું કરીએ પછી તમને કહું. આ જ રચના થોડીક વિકસિત બને એટલે આખી રચના ઉલટી બતાવે છે. જો અંડક તલ છે એ ઉપર છે, છિદ્ર છે નીચે છે, અંડક છિદ્રીય છેડો છે, બરાબર, એ નીચે બતાવે છે, એટલે આખી આકૃતિને પલટાઈ નાખી છે. તો અહીંયા જો વાત કરીએ તો અહીંયા જે આ બે સહાયક કોષ, બરાબર, અને એક અંડકોષ, આ એક પાછળ અંડકોષ, એટલે આખી જે રચના છે બે સહાયક કોષ અને એક અંડકોષ, એને કહેવામાં આવે છે અંડ પ્રસાધન. શું કહેવામાં આવે છે? અંડ પ્રસાધન. અંડ પ્રસાધનમાં બે શું હોય છે? બે સહાયક કોષ હોય છે અને એક શું હોય છે?
અંડકોષ હોય છે, બરાબર? બે સહાયક કોષ અને એક અંડકોષ હોય છે, બરાબર? એ આખી રચનાને અંડ પ્રસાધન, જે અંડક છિદ્રીય છેડા તરફ હોય છે. ઉપર તરફ પણ આવા જે કોષ હોય છે, અંડક તલીય છેડા તરફ પ્રતિધ્રુવીય કોષો. તો આ જે છ કોષ બરાબર બન્યા, તો અહીંયા જે આઠ કોષ કેન્દ્ર બન્યા હતા એમાંથી છ કોષ કેન્દ્રમાં કોષ દિવાલનું નિર્માણ થાય. બાકી બે એવા છે જે વચ્ચે કેન્દ્રસ્થ કોષો, એમાં કોષ દિવાલનું નિર્માણ નથી થતું, એટલે ધ્રુવીય કોષ કેન્દ્ર કહેવામાં આવે છે અથવા કેન્દ્રસ્થ કોષ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા જે આઠ બને છે, આઠ કોષ કેન્દ્રીય જે રચના હોય છે, બરાબર? તો એમાંથી બરાબર સમજો, જે પ્રતિધ્રુવીય કોષો ત્રણ, એના ફરતે કોષ દિવાલ બને છે. અંડછિદ્રીય કોષો જે છે અંડ પ્રસાધન બનાવે છે, એ પણ ત્રણ, એ પણ કોષ દિવાલ ધરાવે છે. જ્યારે કેન્દ્રસ્થ કોષ જે છે એ કોષ દિવાલ ધરાવતો નથી, બરાબર? એટલે આમ જોઈએ તો આઠ કોષ કેન્દ્રવાળી સાત કોષીય રચના બને. સાત કોષીય રચનામાં બરાબર યાદ રાખશું, બરાબર, એ સાત કોષીય આઠ કોષ કેન્દ્રીય રચના બને છે. કોના અંદર? ભ્રૂણપુટમાં. મહાબીજાણુ જનન પ્રક્રિયામાં જે ભ્રૂણપુટ નિર્માણ પામે છે, જેની અંદર સાત કોષીય આઠ કોષ કેન્દ્રીય રચના બને. સાથે સાથે એવું યાદ રાખશું, સાત કોષમાંથી બરાબર છ કોષો કેવા હોય છે? કોષ દિવાલ ધરાવે છે. છ કોષમાં કોષ દિવાલ હોય, એક કોષમાં કોષ દિવાલ નથી, એ કેન્દ્રસ્થ કોષમાં કોષ દિવાલ હોતી નથી. એટલે આ બાબત બહુ યાદ રાખવાની છે કે ભાઈ કેટલા કોષો એક કોષીય રચનામાં કોષ દિવાલ ધરાવે છે, બરાબર? તો એમાં સાત કોષ છે, એમાંથી છ, ત્રણ પ્રતિધ્રુવીય અને અંડ પ્રસાધનના ત્રણ, એટલે બે સહાયક અને એક અંડકોષ કે જે કોષ દિવાલ ધરાવતા હોય છે, બાકીના કોષ દિવાલ ધરાવતા નથી. હવે બરાબર સમજીએ. અહીંયા મેં તમને વાત કરી કે મહાબીજાણુ જે છે એ મહાબીજાણુ ચાર બને છે, ચારમાંથી ત્રણ નાશ પામે અને એક સક્રિય બને. એ જે સક્રિય બને ત્રણ વખત વિભાજન કરે અને પછી એમાંથી ભ્રૂણપુટ બને, મહાબીજાણુ ધાની બને, બરાબર? તો અહીંયા એક સક્રિય બને અને એમાંથી આ રચના બને એટલે એને મોનોસ્પોરિક કહેવાય. હવે ચારમાંથી ત્રણના બદલે બે નાશ પામે તો સક્રિય કેટલા બને? બે સક્રિય બને. બે સક્રિય બને તો આઠ બનાવવા માટે એને ત્રણ વખત વિભાજન ન કરવું પડે. કેટલી વખત? બે વખત વિભાજન કરે, બે બે ચાર ને ચાર ને આઠ, બરાબર? એટલે આઠમાંથી ભ્રૂણપુટ બને. તો બે સક્રિય બને છે તો એને ડાયસ્પોરિક કહેવાય, બરાબર? ત્રણ સક્રિય ન રહી શકે, અથવા તો એમાં એમ કહી શકાય બધા જ સક્રિય બને, ચારે ચાર, તો એક વખત વિભાજન કરે.
બરાબર, અને ભ્રૂણપુટ બનાવે, કારણ કે ચાર દુને આઠ થઈ જાય, તો એ ટેટ્રાસ્પોરિક કહેવાય. તો સામાન્ય રીતે ભ્રૂણપુટ ત્રણ પ્રકારે બની શકે. કા મોનોસ્પોરિક બને તો ત્રણ નાશ પામે, ડાયસ્પોરિક બને તો બે નાશ પામે, ટેટ્રાસ્પોરિક બને તો સામાન્ય રીતે એક પણ નાશ ન પામે. બરાબર, જેટલા નાશ પામે એટલી વખત એને વિભાજન કરવું પડે. બે નાશ પામે તો બે વખત વિભાજન, એકય નાશ ન પામે તો એક વખત વિભાજન કરીને ભ્રૂણપુટ બનાવે. બરાબર, તો ભ્રૂણપુટ મોનોસ્પોરિક, ડાયસ્પોરિક કે ટેટ્રાસ્પોરિક હોઈ શકે. બરાબર, સામાન્ય રીતે આવૃત બીજધારીમાં આ સામાન્ય છે. કેમાં? આવૃત બીજધારી વનસ્પતિમાં આ સામાન્ય છે, મોનોસ્પોરિક. ઓકે, લાક્ષણિક દ્વિદળી માટે પણ કહી શકાય. તો આપણે જે વાત કરી, બરાબર, તો આ જે ભ્રૂણપુટ મહાબીજાણુ જનન પ્રક્રિયા કેવી રીતના થાય છે તે અપેક્ષા રાખું છું કે આપ સૌ કોઈને આ એપિસોડમાં મજા આવી હશે. બરાબર, તો સૌનો દિલથી આભાર માનું છું. વંદે માતરમ, જય હિન્દ, આવજો, ફરી મળીશું આગળના ટોપિકમાં.